નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. ચાલો તમને એક પ્રેરણાદાયક કથા કહું કે કેવી રીતે માતા શીતલાના આશીર્વાદથી એક ગરીબ પરિવારનું ભાગ્ય બદલાયું. એક નાનકડા ગામમાં રમેશ નામનો એક ગરીબ માણસ રહેતો હતો. તે દિવસ રાત મજૂરી કરતો, પરંતુ ઘરમાં હંમેશા તંગી જ રહેતી. પત્ની, બે બાળકો અને વૃદ્ધ માતાને સાથે રાખીને ગુજરાન કરવું મુશ્કેલ બની ગયું હતું. રમેશની માતા ખૂબ ભક્તિ રાખતી હતી અને દર વર્ષ શીતળા સાતમના દિવસે ઉપવાસ કરીને માતા શીતલાની પૂજા કરતી હતી. એક વખત શીતળા સાતમના પૂર્વ દિવસે રમેશની પત્નીએ ઘરમાંથી થોડું લોટ, ચણા અને ગુડ લઈને માતાનો પ્રસાદ તૈયાર કર્યો. ગરીબ હોવા છતાં તેમણે પૂજા શ્રદ્ધાથી કરી. પૂજા પૂરી થયા બાદ એક અજાણી વૃદ્ધ સ્ત્રી ત્યાં આવી અને પ્રસાદ માંગ્યો. રમેશની માતાએ આનંદથી પ્રસાદ આપ્યો. તે વૃદ્ધ સ્ત્રી સ્મિત કરી બોલી, બેટા, તું ગરીબ છે પણ દિલથી ધનિક છે. માતા શીતલા તારા ઘરની ખાલી ઝોળી હંમેશા ભરેલી ભરેલી રાખે. એવું કહીને તે વૃદ્ધ સ્ત્રી અચાનક ઓઝલ થઈ ગઈ. બધાને સમજાયું કે એ માતા શીતલા સ્વયં આવી હતી. તે દિવસ પછી રમેશના ઘરમાં અજાણ્યા રીતે સુખ સમૃદ્ધિ આવવા લાગી. મજૂરી કરતાં કરતાં તેને સારું કામ મળી ગયું. ઘરમાં અનાજ ક્યારેય ખૂટતું નહીં. બાળકો સારી રીતે ભણ્યા અને પરિવાર આનંદથી જીવવા લાગ્યો. શીખ: માતા શીતલા પર ભરોસો રાખીને શ્રદ્ધા અને સચ્ચાઈથી કરેલી સેવા ક્યારેય વ્યર્થ નહીં જાય. ગરીબી હોય કે તકલીફ, ભક્તિ અને દયા હંમેશા ભાગ્ય બદલી શકે છે. ચાલો હવે હું તમને શીતળા સાતમના દિવસે બોલાતી સંપૂર્ણ માતાની કથા કહી દઉં, જે પૂજા સમયે વાંચવામાં આવે છે. પ્રાચીન સમયમાં એક ગામમાં ગંગારામ નામનો બ્રાહ્મણ અને તેની પત્ની મનોરમા રહેતા હતા.
તેઓ ગરીબ હતા, પરંતુ ખૂબ ધાર્મિક સ્વભાવ ધરાવતા. દર વર્ષ ફાગણ વદ સાતમના દિવસે તેઓ માતા શીતલાની પૂજા કરતા. રોગચાળો ફેલાયો. એક વર્ષ ગામમાં ભયાનક ચામડીના રોગ માતા શીતલા રોગનો પ્રકોપ ફેલાયો. ગામના મોટા, નાના, ધનિક, ગરીબ સૌ બીમાર પડ્યા. કોઈ પણ વૈદ્ય કે ઔષધ કામમાં ન લાગ્યું. લોકો ભયભીત થઈ ગયા. મનોરમાનો સંકલ્પ. મનોરમાએ ગામવાસીઓને કહ્યું, આ રોગ માતા શીતલાનો પ્રકોપ છે. જો આપણે શ્રદ્ધાથી તેમની પૂજા કરીશું તો રોગ દૂર થઈ જશે. ગામવાસીઓએ સહમત થઈ અને બધા મળીને પૂજાનો દિવસ નક્કી કર્યો. પૂજા અને દર્શન. પૂજાના એક દિવસ પહેલા ગામવાસીઓએ ઘર ઘરમાં ભોજન બનાવી ઢાંકી રાખ્યું. બીજા દિવસે સવારમાં ઠંડા ભોજન, ફૂલ, કુમકુમ અને દીવા સાથે માતા શીતલાનું વિધિવત આરાધન કર્યું. પૂજા પૂજા પૂર્ણ થયા પછી એક અજાણી સ્ત્રી પીળા વસ્ત્રોમાં, માથે ઝોળી અને હાથમાં ઝાડુ લઈને આવી. તેણીએ ભોજન માંગ્યું. મનોરમાએ પ્રસાદ અર્પણ કર્યો. એ સ્ત્રીએ આશીર્વાદ આપ્યો, તમારી શ્રદ્ધાથી પ્રસન્ન થઈને હું તમારું ગામ આ રોગચાળાથી મુક્ત કરું છું. આશીર્વાદ આપીને તે સ્ત્રી અદૃશ્ય થઈ ગઈ. ગામવાસીઓ સમજી ગયા કે એ માતા શીતલા સ્વયં આવી હતી. પરંપરાનો આરંભ. તે દિવસ પછી ગામમાં રોગચાળો હંમેશા માટે દૂર થઈ ગયો. લોકો સમૃદ્ધ અને સુખી થયા. તેઓએ નક્કી કર્યું કે દર વર્ષ ફાગણ વદ સાતમના દિવસે માતા શીતલાની પૂજા કરીને ઠંડા ભોજનનો ભોગ અર્પણ કરાશે. આ પરંપરા આજ સુધી ચાલુ છે. શીખ: માતા શીતલા પર શ્રદ્ધા, ભક્તિ અને સેવા રાખનારના જીવનમાંથી દુઃખ અને રોગ દૂર થાય છે. પૂજાનો અર્થ ફક્ત વિધિ નહીં, પરંતુ દયા, સાદગી અને પરસ્પર વહેંચણી થાય છે. બોલો શીતળા માતાની જય.